મિત્રો, પૂરા પગારનું જે એરિયર્સ બનાવવાનું ઓનલાઈન એસએસનું છે, એના માટે પહેલાં આપણે કાચું કામ કરવું પડશે. એના માટેનો એક વિડીયો, જે અડધા દિવસે વચ્ચેના દિવસે નિમણૂક થઈ હોય અને પૂરો પગાર મળ્યો હોય તો એના માટેનો એક વિડીયો આપણે આઈ બટનમાંથી તમને મળી જશે, એ જોઈ લેશો અને ત્યાર પછી કાચું કામ કરી લેશો, પછી ઓનલાઈન જશો તો ખૂબ સરળ રહેશે. તો પણ આપણે એ વિડીયોની અમુક બાબતો અહીંયા બતાવીએ છીએ. એમાં પૂરા પગારની જે તારીખ હોય છે એ ગમે ત્યારે અલગ અલગ વચ્ચેની તારીખ પણ આવી શકતી હોય છે. એટલે પહેલાં તો આપણે આ એક કર્મચારી લીધો છે ને 7/4/2020 પૂરા પગારની તારીખ છે, એટલે એપ્રિલ માસ છે. કુલ એના દિવસ છે 30. 1થી 6 તારીખનો એનો જે પગાર છે ફિક્સનો મળવો જોઈએ અને બાકીના 24 દિવસનો એનો પૂરા પગારનો મળવો જોઈએ. બંને આપણે મળવાપાત્ર ગણી લેવા પડશે. તો 19,950 મુજબ એને 6 દિવસનો થાય છે 3,990. ત્યાર પછી 24 દિવસનો આપણે પૂરા પગાર મુજબ જોઈએ 25,500 ગુણ્યા 24 ભાગ્યા 30, 20,400 આવે છે. એ જ પ્રમાણે એના 17% મોંઘવારી, ઘર ભાડું 793 આવશે 991 મુજબ કરતા, અને મેડિકલ ભથ્થું 240 રૂપિયા આવે છે. આટલી ગણતરી આપણે કાચું કામ કરીને રાખવી પડશે. ત્યાર પછી આપણે ઓનલાઈન જઈશું અને ઓનલાઈન જે પગાર બિલ છે એમાં નવું પગાર તફાવત પત્રક, જે શિક્ષક હોય એનું લોગિનમાં જવાનું છે અને ત્યાં નવું પગાર તફાવત પત્રક લેવાનું છે. એમાં વિદ્યા સહાયક પૂરા પગારી તફાવત ક્લિક કરવાનું. 2019-20 હોય તો 19-20 કરો, 20-21 હોય તો 20-21 કરો. આપણે એપ્રિલ, મે અને જૂનનું બનાવવાનું છે. તો હવે આપણે એપ્રિલમાં જોઈએ તો છઠ્ઠું પગાર પંચ ગુલાબી કલરમાં બતાવ્યું, સાતમું ગ્રીનમાં બતાવેલું છે. એમાં આપણે કશું નહીં કરીએ, આપણે અન્યમાં લખીશું, કારણ કે એ આપણે તે વખતે લાગુ પડતા ન હતા, ફિક્સ પગાર મળતો હતો. 19,950 આમાં કશું નથી. મળવાપાત્ર સાતમા મુજબ આપણે હમણાં ગણતરીમાં જોયું કે સાતમા મુજબ એને 24 દિવસનો પગાર 20,400 મળવાપાત્ર છે. સાતમા મુજબ મોંઘવારીનો દર 17% ચાલતો હતો. આપણે એન્ટ્રી કરી એટલે આપોઆપ ગણતરી આવી જશે. મેડિકલ એના તે આપણે ગણ્યા છે કેટલા રૂપિયા થયેલા, 240 રૂપિયા. ઘર ભાડું આપણે જોયેલું કેટલું થયેલું તો 793 રૂપિયા થયેલું છે. આ પહેલા મહિનામાં થોડોક આપણે આ રીતે ધ્યાન રાખવું પડશે. અન્યમાં આપણે જોઈશું તો જે 6 દિવસનો એનો ફિક્સ પગાર હતો એ આપણે 3,990 રૂપિયા, જે તમારે જેટલા દિવસ હોય એ પ્રમાણે અહીંયા એન્ટ્રી કરજો. આ આવી ગયું. હવે એમાં આપણે વ્યવસાય વેરો આગળ ભરી ચૂક્યા છીએ એટલે હમણાં ભરવાનો નથી. જૂથ વીમો અહીંથી લાગુ પડી જશે 100 રૂપિયા. હવે બીજા મહિનાઓ જે છે એની પછીના એમાં આપણે સરળતા રહેશે. 19,950 એને મળેલા છે. સાતમા મુજબ 25,500 એને લાગુ પડ્યો, 17% મોંઘવારી, આપોઆપ ગણતરી આવી જશે. મેડિકલ 300 રૂપિયા મળે, ઘર ભાડું 991 રૂપિયા મળે, આપણે જાણીએ છીએ. અન્યમાં 0 અને જૂથ વીમો 100 રૂપિયા દર મહિને આપણે લખી દેવાનો. હવે જૂન મહિનામાં પણ એ જ રીતે એન્ટ્રી આપણે લઈ લઈશું. 19,950 એને ફિક્સ પગાર મળી ચૂક્યો છે.
અને સાતમા મુજબ એને મળવો છે 25,500, 17% મોંઘવારી, 300 રૂપિયા મેડિકલ, 991 રૂપિયાનું ઘર ભાડું, અન્યમાં 0. આ રીતે આ ત્રણે ત્રણ મહિનાનું એનું આપણે કામ કરી લીધું. હવે આ જે ત્રણ જગ્યાએ ક્લિક કરો અને નીચે સેવ કરી દેવાનું છે. સેવ થઈ જશે. ત્યાર પછી તફાવત માસ વિગતમાં આપણે જતું રહેવાનું. ત્યાં આગળ વિદ્યા સહાયક પૂરા પગારી તફાવત એમાં સર્ચ કરશો એટલે આ જે ત્રણે ત્રણ આપણે બનાવ્યા એ અહીં આવી ચૂક્યા હશે. ચેક કરી લો, કોઈ ભૂલ હોય તો અહીંથી એડિટ પણ કરી શકશો. અને અહીંયા આપણે ક્લિક કરી દઈશું અને જનરેટ બિલ દબાવી દઈશું. એટલે જનરેટ બિલ પછી તમને નામ પૂછશે, તો જે કંઈ નામ તમે આપવા માંગતા હોય આપી શકો છો આ રીતે. હવે જનરેટ બિલ કર્યા પછી તફાવત બિલની રકમમાં તમે જોશો તો આ બિલો બની ચૂક્યા હશે. એમાં પ્રિન્ટ પત્રક કરશો તો આખું પત્રક આવશે અને પ્રિન્ટ વિગત કરશો તો આ રીતે આખું વિગત આવી જશે. એપ્રિલ, મે અને જૂનમાં 19,950 એને મળેલા છે. મળવાપાત્ર સાતમા મુજબ મોંઘવારી તમામ બાબતો અહીંયા આગળ આવી જશે. ચેક કરી શકો છો, તમે જોઈ શકો છો.